અગિયારસ માતાની વાર્તા. જય Ekadashi Mata. આજે આપણે સાંભળીશું સરસ મજા મજાની માતા એકાદશીની વ્રત કથા. એક ગામમાં એક ગરીબ સ્ત્રી રહેતી હતી. નીચી જાતિની હતી. તેને બે બાળકો હતા. એ સ્ત્રી બહુ મુશ્કેલીથી તેના બાળકોનું ભરણ પોષણ કરતી હતી. તે સ્ત્રી રોજ નાના નાના વાંસના ટોપલા અને સુપડાઓ વેચતી. એનાથી જે પણ પૈસા આવે એમાંથી એનું ઘર ચાલતું, તેના બાળકોને પાલન પોષણ તે કરતી. એક દિવસની વાત છે, જ્યારે સવાર સવારમાં વાંસની ટોપલીઓ અને સુપડા લઈને એ જઈ રહી હતી તો તેના કાનમાં અગિયારસ માતાની કથા સંભળાઈ અને તેને કથા બહુ સારી લાગી. તો તે સ્ત્રીએ તો એણે અમુક સ્ત્રીઓને જોઈ કે બહુ બધી સ્ત્રીઓ અગિયારસ માતાની પૂજા કરી રહી હતી તથા કથા સાંભળી રહી હતી. ત્યારે એ સ્ત્રીએ દૂરથી જ બેસીને હાથ જોડીને માતાની અગિયારસ માતાની કથા સાંભળી. જ્યારે અગિયારસ માતાની કથા અને પૂજા સમાપ્ત થઈ ત્યારે એ ગરીબ સ્ત્રી મનમાં ને મનમાં અગિયારસ માતાને હાથ જોડીને પ્રાર્થના કરે છે કે હે માતા, હે અગિયારસ માતા, જો મારા સુપડા અને વાંસના ટોપલા વેચાઈ જશે તો હું પણ તમારું વ્રત બહુ પ્રેમથી ધામધૂમથી મારા ઘરમાં કરીશ. આટલી પ્રાર્થના કરી અને તે સ્ત્રી ત્યાંથી ચાલી નીકળી. ત્યારે એ જે પૂજા કરતી હતી અગિયારસની એ સ્ત્રીઓ, એમાંથી એક સ્ત્રીએ બૂમ પાડી અને પ્રસાદ આપ્યો, બોલાવીને પ્રસાદ આપ્યો અને તે ગરીબ સ્ત્રી જેવો જ તે પ્રસાદ ગ્રહણ કરે છે તેવી જ એ વ્રત કરનારી બધી સ્ત્રીઓ, આ બહેનો મળીને આના સુપડા અને ટોપલા જે પણ હતા એ બધા ખરીદી લે છે. હવે તો તે ગરીબ સ્ત્રી મનમાં સંકલ્પ જ કરે છે કે હું પણ અગિયારસ માતાનું વ્રત કરીશ અને તરત જ એ વ્રત કરતી સ્ત્રીઓને પાસે જઈને કહે છે કે બહેન, શું તમે મને અગિયારસ માતાની વ્રત વિધિ કહેશો? બધી બહેનો મળીને બોલે છે કે હા, કેમ નહીં બતાવીએ? ત્યારે ગરીબ સ્ત્રી બોલી, સારું બહેનો, તો કાલે તમે બધી બહેનો મારા ઘરે આવી જજો અને મને અગિયારસ માતાની વ્રત વિધિ બતાવીને જતા રહેજો. એટલે તે બહેનો બોલી કે બહેનો બોલી કે લો, આ કાગળમાં પૂજા સામગ્રી લિસ્ટ બનાવી દીધું છે, બધી જ સામગ્રી લઈને તમે ઘરે જાઓ, અમે બધા આવતી આગળની અગિયારસ આવશે ત્યારે તમારા ઘેર આવશું. ત્યારે ત્યાર પછી ઘરે અગિયારસ માતાની પૂજા વિધિ અને કથા સંભળાવીશું. જેથી જેવી સવાર થાય તો તે ગરીબ સ્ત્રી, ટોપલાવાળી ગરીબ સ્ત્રી તેના ઘરની સફાઈ કરે છે, સારી રીતે ઘર સાફ કરે છે અને બધી જ પૂજા સામગ્રી ભેગી કરી ત્યાં જ બેસીને વાટ જુએ છે કે આજે સ્ત્રીઓ બહેનો આવતી હશે અને અગિયારસ માતાની વ્રત વિધિ મને બતાવશે. પણ મિત્રો, આવું થયું નહીં. બધી સ્ત્રીઓ આ ગરીબ જે વ્રત કરતી હતી એ આ ગરીબના ઘરે ન આવી, કેમ કે આ નીચી જાતિની હતી, હલકી નાતની હતી. હવે આ ગરીબ સ્ત્રીની શ્રદ્ધા ભક્તિ જોઈને અગિયારસ માતાને દયા આવી છે. અગિયારસ માતા વૃદ્ધ ડોશીમાનું રૂપ ધારણ કરી તે ગરીબ સ્ત્રીના ઘરની બહાર આવીને પોકારે છે કે કોઈ ઘરમાં છે કે નહીં. એટલામાં તે ગરીબ સ્ત્રી બહાર આવી નીકળી અને વૃદ્ધ ડોશીમા પાસે ગઈ અને કહે છે કે માં, કહો, હું તમારી શું મદદ કરી શકું છું? તે ગરીબ સ્ત્રીની વાત સાંભળી અગિયારસ રૂપી ડોશીમા કહે છે કે બેટા, હું મારા આવવાનું કારણ તને પછી કહીશ. મને પહેલા એમ કે કે તું આટલી ચિંતામાં અને દુઃખી કેમ છે, શું કારણ છે? તે ગરીબ સ્ત્રી બોલી, અગિયારસ માના રૂપમાં એ ડોશીમાને કહે છે કે માં, કાલે સવારે જ્યારે હું બજારમાં સુપડા અને ટોપલી વેચવા ગઈ હતી તો ત્યાં મને અગિયારસ માતાની કથા સંભળાઈ. કથા મને બહુ ગમી અને એનો પ્રસાદ ગ્રહણ મેં કર્યો તો પ્રસાદ ગ્રહણ કરતા સુપડા અને ટોપલા મારા બધા વેચાઈ ગયા. અને ત્યારે મેં સંકલ્પ લીધો હતો કે હું અગિયારસ માતાની vrat Katha વ્રત જરૂર કરીશ, પણ મને અગિયારસ માતાનું વ્રત વિધિ ખબર નથી માં, મને નથી આવડતું. આ કારણથી મેં એ બધી વ્રત કરનારી બહેનોને કહ્યું હતું કે મારા ઘરે આવીને અગિયારસ માતાની વ્રત વિધિ અને મને કથા કહેજો અને સંભળાવજો. એ બધી બહેનોએ કહ્યું હતું કે મારા ઘરે આવશે, લાગે છે કદાચ હું નીચી જાતિની છું ને માટે આ કારણથી એ બહેનો મારા ઘરે નથી આવી. હવે હું હવે અગિયારસ માતાની પૂજા વ્રત હું કેવી રીતે કહું માં, કહો મને. ગરીબ સ્ત્રીની વાત સાંભળી અગિયારસ રૂપી ડોશીમાં કહેવા લાગ્યા, બસ આટલી જ વાત બેટા, ચાલ હું તને કહું છું કે શું કરવાનું છે. ડોશીમાં બોલ્યા, તારે કંઈ નથી કરવાનું, માત્ર એટલું જ કરજે, જેટલું તને આવડે છે એટલું જ અગિયારસ માતાનું નામ લઈને પૂજા કરી લેજે અને કથા હું સંભળાવીશ તને. એ ગરીબ સ્ત્રી ડોશીમાએ કહ્યું એમ વ્રત પૂજા કરી તે સ્ત્રીએ અને સ્વયં અગિયારસ માતાએ ડોશીમાના સ્વરૂપમાં હતા તેમણે તેમની કથા સંભળાવી અને આ બાજુ વ્રત કરનારી બધી બહેનોને અગિયારસ માતાના ક્રોપના કારણે એમના શરીરમાં ખંજવાળ આવવા લાગી. આખા શરીરે ખંજવાળ ઉપડી. બધી બહેનો બહુ હેરાન હેરાન થઈ ગઈ. અગિયારસ માતાના રૂપમાં એ ડોશીમાના રૂપ રૂપમાં જે હતા એ બહેનોના ઘરની પાસે આવ્યા અને કહે છે કે કોઈ ઘરમાં છે? ત્યારે એ બહેનોમાંથી એક બહાર નીકળી અને બોલી, બા એક સ્ત્રી બહાર આવે છે અને હાથમાં જોડીને તે ડોશીમાને કહે છે કે હે માતા, હું તમારી શું મદદ કરું, હું તમારી શું સેવા કરી શકું? અત્યારે મને માફ કરજો, અત્યારે મારી તબિયત મને બહુ ખરાબ લાગે છે, અચાનક મને આ શું થઈ ગયું છે માં? અગિયારસ રૂપી ડોશીમાં કહે છે કે જાઓ, તમે બધા જાઓ અને એ ગરીબ ટોપલાવાળી સ્ત્રીના ઘરે અને તેની માફી માંગો હાથ જોડીને, કે તો તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થશે. પછી બધી જ બહેનો તત્કાલ તે ગરીબ સ્ત્રીના ઘરે ગઈ અને જઈને તેની માફી માંગી અને પ્રાર્થના કરે છે કે હે બહેનો, મને હે બહેન, મને માફ કરી દે, હવેથી અમે ક્યારેય પણ આવી ભૂલ નહીં કરીએ. અમીર હોય, ગરીબ હોય, ચમાર હોય, ચાહે કોઈ પણ જ્ઞાતિના કેમ ન હોય, જેના ઘરે પૂજા થતી હશે, અગિયારસ માતાનું વ્રત પૂજા થતું હશે, એના ઘરે અમે જરૂર જઈશું. અત્યારે અમને માફ કરી દે બહેન. તે ગરીબ સ્ત્રીએ બધાને માફ કરી દીધા અને બધી જ અગિયારસમાં અગિયારસના દિવસે તે સ્ત્રી બધી ભેગી મળીને અગિયારસ માતાની પૂજા અને વ્રત કરવા લાગી. ફળ સ્વરૂપ તે ગરીબ સ્ત્રીના ઘરમાં અન્નધનના ભંડાર ભરાઈ ગયા. તે ગરીબ સ્ત્રીની ઝૂંપડી મહેલમાં બદલાઈ ગઈ. તે ગરીબ સ્ત્રી અને તેના બાળકો સુખી જીવન જીવવા લાગ્યા. અને પહેલી જે સ્ત્રી હતી જેને અગિયારસ માતાનો કોપ નીકળ્યો હતો એમને પણ સારું થઈ ગયું. તો પ્રેમથી બોલો બધા જ અગિયારસ માતાની જય. મિત્રો, જો આ અગિયારસ માતાનો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં અગિયારસ માતાનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.